નમસ્કાર મિત્રો, અંબાલાલની સૌથી મોટી આગાહી સામે આવી ગઈ છે. આજે સવારથી જ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આજે સવારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારીમાં વરસાદ શરૂ થઈ ગયો છે, જે બાદ હવે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે વરસાદના આંકડાની વાત કરીએ તો દસ કલાકમાં રાજ્યના તેતાલીસ તાલુકામાં વરસાદ પડી ચૂક્યો છે. હવામાન વિભાગની પણ નવી આગાહી સામે આવી ગઈ છે. હવામાનની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ જોરદાર જમાવટ કરી છે. લાંબા વિરામ બાદ દક્ષિણ ગુજરાતના ભાગો સુરતથી લઈ વલસાડ સુધીમાં મેઘમહેર શરૂ થઈ ગઈ છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જે બાદ વરસાદી માહોલ જામ્યો છે. ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન અનરાધાર વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે. બંગાળનું લો પ્રેશર અને અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમ મજબૂત બનતા ધોધમાર વરસાદ પડી શકે છે. જ્યારે બીજી રાજ્યોની વાત કરીએ તો દિલ્હીમાં દે ધનાધન વરસાદ ખાબક્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં જળ ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ ગઈ છે.